સુધરે મત થોડો સુધરે ના કે હાર્યો છે ને લોહી પી અલ્યા ભાઈ તારો કૂદકો મારો
અલ્યા તમે કે આ જો આ મોય પડશે હમણાં, આ મોય પડશે કહેતે કહેતે હમણાં આપણને કોક દોગમી આલશે આરે. ઉતર ઉતર ઉતર.
પણ મને તમે કો ના કે હું પાસે મારે ખોટો મારવો પડશે હમણાં નોંધ કરો.
વાહ વાળો બેટો ખૂબ બચી જશે, ખૂબ બચી જશે. અરે મારો તમે તાર. હેડો
આવું ને આવું કરી કરી કરે.
મજા નહીં આવે આખો દાડી છોડ છોડ કરો પાછી.
હેડો હવે, હેડો હવે વાટે છે, હેડો.
આ આવું ના કોકને કાળું ના હાલે આવું કરાવે.
વાત હાસી છે પણ આ મારો બેટો ખૂબ બચી જશે.
આ પણ આ ચેમાં ગટુ બુલ બુલ કરે.
અલ્યા મોને અને તું એના વારી વારી બગડતો ના પાછો.
હું છે
હવે હેડો. અલ્યા ખમુરે ખમુરે હેડો એટલે લઈ લો
કોણ કહી દો આ છોડ છોડ કરે હે.
આ તો ના સુધરે, વાને મેલવા જાવ છે પાછો, મેલવા જાવ નકર બોલાવું હોય અહીંયા લેવા તો પણ લેવા.
તમારે આડું ફોન કરીને બોલાવો. આડું ઈદ મારનારો બોળિયો કોઈ કોમનો નહીં.
ઈ કોઈ વભરતો નહીં, ટાટ છે હાવ.
સમજાય તાર બાબાને
પણ હું શું સમજાવું?
હા બોલું હાર્યું સટચેલું છે ને પેલું બોળિયું છે.
બોલો ટાટ કરે યાર ફૂટેલા કોણ તારે શું?
અરે શું તો શીલાહારી મિલીને ઠેઠી કાઢી નાખ્યું એમ તો.
અલ્યા મેં તો હમું હોય લાઈન, મેં તો આ દુઃખ વાર્યું છે હમું.
હેડો હવે ચા પીતો પીવો પરો અને પછી એવું છે બરાબર.
તો પછી મેં લેવા ના કે પછી ફોન કરે ને તો આવશે લેવા. હાવ
તો લેવા મેલો પર હોય ખોટો તમને કોક દાડો પેલું કરે નહોતું કરશે એમ.
બસ સાચી
ચા પીતો મેલાવો બેહડો તારે હવે ચા પીતો પીવો.
માહલા લઈ રહ્યો
નથી લેવું તું તે દાડે પગ ભાજા પરા છે બાઈક લઈને.
ઈ સો પડ્યો હમણાં બાઈક હાંકતા હાંકતા ભાજી રહ્યા હતા.
બંધ થઈ જાય ને આ રૂડું રૂડું છોડ્યું હમણાં રૂડા.
હું નહીં છોડું. હેડો પણ શું કે પછી તમારામાં કેવું બધું રેડી?
પણ હું રેડી છે ને હવે આપણે ઘરે જઈને અલ્યા અલ્યા શું કરે છે, શું કરે છે?
મારા
તો કોકનું સાધન
ટ્રેક્ટર ઉપાડું
અલ્યા પરભારા સી ઓમ નહીં તમારા.
તોડી નાખે, આમ કોકનું સાધન તોડી હેડ આમ.
પણ ટ્રેક્ટર ઉપાડું
અલ્યા તમે ઓન હા નહોતું કરાવો.
અરે તારસી કોઈ શેચો પાપડ એના ભાગે હેડ.
એટલે કોડિયો કોડિયો ફોડી નાખી પેલા ગટાર હમણાં.
અલ્યા હવે આપણે ફોન.
બુડામ છોડ માલા કોડિયો છોડવું હોય ને બુડામ
અલ્યા વાની કોડિયો લીધો હમણાં, કોકને લગાડશે ને કે હતું કરશે એને.
અલ્યા મેલકી ભાઈ.
મેલાવો કોડિયો, મેલાવો
મને કોડિયો
અરે ઓને
કોડિયો મેલાવો એને.
આ મહાલા
હા વગાડે એમ કરે છે, વગાડે એમ કરે.
હમું રહેતું નહીં, હમું રહેતું નહીં.
પાવડો પડ્યો પાછો હમણાં.
હવે પાવડા હેડ તું આમ હેડ.
લેખા
અલ્યા બચેલા સુધારો કે આ ભાવતો લે.
આ બરતેલો છે હેડો. હવે તો ઠીક.
હા શું વેલભાઈ ડુંગળી વાઈ છે.
હોય આ થોડીક લાવી હતી બે પૂળિયું એ વાઈ છે તે આટલી કીધું.
હા મેના આ સટચેલા હોરા ઉખાડા ના આપણી પાસે.
હોય તો હવે આપણે ચા પાણી કરે ને બેહન.
એ કાકા માથા નાખે આર્યો.
અલ્યા ઓને હું ના
અલ્યા રવા દે રવા દે
મહાલા એ
પાડું છું ચાની વાત. અલ્યા આ
બસ બસ
મહાલા
તમારે આવું લેવાય વાત કરો છો?
હવે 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 હવે
આવું ગુડાગુડ કરી કરી કરે આખો દાડી રોજ રોજ.
પણ તૈયાર કરું
હવે આપણે ચા પાણી.
આ બાબુડો વેલભાઈ હારો.
હોય આ જબુ છે.
લે ખાવું હે લે ખા લે
અલ્યા નથી ખાવું, નથી ખાવું.
અલ્યા ઓને સુધારો ભાઈ યાર, તમારે ઘેર આવો આવું ગુડાગુડ
લ્યો ઓય
ખવડાવું.
કરવાની હોય વાત કરો છો.
લે હેડો તો હવે આપણે ચા પાણી કરે ને બેહન.
ચા ચા એમાં તમારે પીવાનું થી આવા ભયાનું રાખતા નથી, ભણિયા લઈને હોય ઘરમાં ગાલ્યો વાત કરો છો.
લેવડા કાકા આપણે ઘરે. અલ્યા પણ તો હવે ઈચ્છે લાયો અને લાય પાછો મેલવો.
શું લાયો ગાઢો હોય છે શેઠો ના કે હારે કોક દાડો તમારે નુકસાન કરશે
હેડો હેડો ચા પાણી.
આ નળંગ જેવી ગોઠ મારી હે ને એવી રીતના તમારી મારી
ભારી નથી. મારે ચા ચા તમારો પીવો
તું રવા દે, તું રવા દે, તારા લીધે તો કોઈ આવે એમ નથી મારા અહીંયા.
દેવી.
બંધ થાતું.
એમાં લાયો પાછા બોળિયાનો હારાનો કોઈક ભળેવાનો લાયો તો હારું વધારાનો લાવ્યો તો ભાડો તો ના કે આ બોળિયાનો શું કેમ લાવ્યો છે?
એ વાત હાવ સાચી છે. ઈ વાત હાવ હાચી છે, પણ હેડો ચા પાણી કરશે ને પછી જાજુ.
અરે ભાઈ આ તમારા તો નુકસાન કરે, અમારે ચા બા પીવું નહીં.
હે કોટો છે પેલા બાઈક ને પંચર પડે છે, પંચર પાડ્યો ગબુજી નો પેટે.
તું હા ખા ને, તું હા ખા ને, તું હા ખા ને.
અલ્યા ઓને
પણ આ હમણાં હવે ગાડી ન્યા છે, આ ચેવડું મોટું દૂનું લઈને ફરે છે. કોરે ગબુજી નું ખૂબ આવ્યું.
એટલે સમજાવો, કોણ સમજાવો?
ઓય વસમાં ઉભા રહ્યા ના કરતા મોસે બે હે વાતો કરો.
અલ્યા જે તમારા મારે તમારે ઘેર આબુ નહીં, હવે ભયન ઘેર લાવતા ને એના ભરભાના લાઈ લઈને ઘરમાં કાલે વિશેષ બળે અંદર આવડ આમ
એટલે તમે તો ઋષિ બળ વપરા છો કોઈક મડ વાતમાં.
પણ દવા દેખ થોક જાતું
ક્યાં આયા હતા?
તું બંધા, આ તો અમારા ઘરના છે, તું તો હવે ભણ્યો છે, તું તો કાલ જતો રહે.
આ બાજુ આ હવે કાલનો દાડો તો છોકરું ના પાછો ભરભારું ટાઈટ પેટ ટાઈટ પેટ કરી
તીમું નહીં રહ્યો ઘરે.
છે. કોઈ દાડો અમારું રાખ્યું છે?
અલ્યા અમે તો તમારું ઘણું રાખે છે, ચે દાડ ના રાખ્યું એમ કેજો.
આડું ઉપાડીને ફરતા રહો, આડું આવે તો કૂતરો પથરો છો ઓછે કે બેહારો તમારા શું મોસોય લાવ્યો તો હોય.
અલ્યા આઢું તો કોક દાડો આવે, તમે તો ઘરના છો, કાયમી આવો છો, તમે ચે દાડ તમારે ના રાખ્યું?
બસ ઘરના તર તમને નડદ છે, ઘરના જ વળી ભરભારા નથી નડતા. ભરભારા તો શીરો ખવડાવો છે, લાપસી ખવડાવી છે, હોય અમારે પોણી હજી પાયું નહીં, પોણી આયા તા ના.
ના રે ના, એવું કોઈ છે જ નહીં, એવું તો રાખ્યું જ નહીં તમારા વખતે તો એવું રાખ્યું જ નહીં.
લે લે પાણી પીવા લ્યો.
ના ના લ્યો ચેવા વડે ઓમ મયડાઈ જાય છે.
હવે નળ મોડે છે, અમારે નળ મોડી
લે
એ તો એને થોડુંક ઓલ્યું છે, તમે વાત નહીં તમે સમજો, તમે તો ઘરના છો લ્યા, શું આમ હાવ આવું કરો છો?
પીવાનું રાખો. તમારે ભણિયા હોય રાખો, અમે હેડ્યા કરી તો ઘરના છો શું તમે ઘરના ફૂટી નીકળ્યા છો, અમારો ખોટા પેલો એટલે બાકડા આપણો હોય નહીં રહેવું ખોટું.
એટલે આ તો એક કોઈ માણસ છે કોઈ રવા દે.
જાવ દે ચોક જાતો
અરે તમે તો હવે આવજો કોક દાડો અમારે.
હેડ ભણ્યા હેડ, સો જાતા હેડ, આપણે તો બે જણા છે.
ના તાવ હે. કેટલું બનાવો તો મારો તો
લ્યા તું બંધ થા, તારા લીધે તો મારે ઘરના માણસો કેટલા બધા પેલા થઈ ગયા.
મહા મજા નહીં આવો
એ ધોકો મેલ્યો હમણાં એક હમણાં બૈડા મોય.
હમણાં, મજા નહીં આવે પાહા.
તારા લીધે તો મારે આખા કુટુંબના માણસો બધા ચમ ચમ કરે છે મને ખબર છે.
શોખ જતા જ રહ્યા, શું કરવા હે?
અરે હું ફોન કરું આડું ને તો લેવા આવે, તને મેળવા પર મારા વાય નથી રાખવો તને. મારે કોણ કાયમી આ બધું વાભળે મનખાનું?
નહીં જાવ એ તો વાપરવું પડે તો રાખવા હોય.
ના રે ના ભાઈ, મારે એવું કોઈ કરવું નહીં.
શું લેવા લેવા આયા હતા?
હવે લો હવે કરી જાતો ને કાકો કાકો કરી એટલે કાકાનું બધું રાખતો તો હું પેલો ભણ્યો ભણ્યો કરતો તારું નામ લીધું એને કે મારો ભત્રીજો આવ્યો છે, હું આમ ચા બીજો પાવું એવું કીધું નહીં ને આમ આટલું બધું કે ના જવાય.
હવે ના જવાય ને, હવે ના તો ઘરે ના જવાય. ના ના જવાય ઘરે હવે.
શું ના જવાય?
ના,
હેડ્યું જાય છે હું અહીંયા હું ના પાડું છું ને એ બોલ્યો છે માણસ
હવે નહીં તું, હવે નહીં તું કદી નહીં.
આયા હોય નો હતા
તો
એ બોળિયાનો છોકરો લાઈન હોય બે હાર્યો ઘરે લ્યો આયા કોઈ શું ઠાર્યું છે બોળાને?
તો હા હા
અરે હા બોળી આયા એ કેમ હેડ્યા
હા શકરાભાઈ, શકરાભાઈ, ચમ શાંતિ મજામ?
મજા મજા. હા કોનો બોલો હબળાય ના હબળાતો?
હા હારું હારું. હા
કોનો હબળાય કે ના હબળાતો?
ના રે અપડાય છે, આમાં તો કોણ કહેતું જ ના અપડાતું.
તો એવું છોડો ને એક થોપી કોણ રઢો ખોલી નાખું, પણ હવે કરું શું?
હવે નહીં. હવે
શું વાઠે વાઠે યાર વાતો કરે છે?
એ તો અમે ચમચમ છો મજા
મજામ છે. અમારે છોકરો હોય હતો કે શકરો, અમારે આઢું પાજી કીધું કોઈ વખત ન પડાવતો.
એટલે વખાની તો શું વાત કરું, એમ તો ભમાવણ હતો પણ બાચી રહી ગયો. શું કેવું હતા?
તે ચમ ગલ્ફો ખણો છો, કોઈ સોડ્યું શું કે
હા વાહ વાહ
અરે આ પેલી
કઈડ્યું?
ના
મશોર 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 કઈ રીતે?
મજદીક ભમરાની
ના ના ભમરાની ભમરાની મશોર આવે ને.
ઓય કોઈ સાઈડો નહીં ઉભો રહો, કોટો વાત કાઢ ઉભરો. ના રે કોઈ કોટો કોટો બોટો જ નહીં.
અલ્યા ઓની પેલો છોડે ને આ છોડે.
લે પર ચમ આમ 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 ફાલી છાસો.
અલ્યા બોળિયું વાપરતો નહીં, મારે શું કેવું અને એટલે ચમડા ઉપડ્યા તમે?
અને મારો છોકરો શું કરે છે?
છોકરો તો બેઠો છે, બેઠો બેઠો.
હા, બેઠો છે. અને એને મહાન વખો બીજો ન પડાવતો?
વખાની શું વાત કરવી હોય બોલે.
વખાની વાત જ નહીં કરવાની.
હે, શું શિયાર બે જણા વાતો કરે છે, કોઈ ખબર પડતી નથી મને.
અલ્યા ના ના, વખો નહીં પડાયો,
આમાં
વખો બખો નહીં પડાયો.
આમ થોડુંક હમેરીચી બોલો. હાવ તમે તો બોળા થઈ જાવ. શું હું કોઈ જીભ નથી ઉપડતી?
શું હમીર છે બોલો, ઓનો છોકરો લોહી પીજો છે ને ઓને હમીર છે બોલિયા, હમીર છે બોલવાનું.
અપણાતું નહીં ને તો.
આ શિયાર બે જણા ગચ બચ ગચ બચ શું કરો છો?
લે તમે જો તારે હો, તમે જો એમણા તમારા આડું ઘેર.
શું કહો છો કે શિયાર શું કહો છો? કોઈ હુળ પડતી નથી.
અલ્યા તમારા આડું ઘેર તમે જો, અમે અમારા ઘેર જો છો.
લે હડો તમે અત્યારે આ બી હારે હારે હડો.
ના ના ના, હું જઈને આવ્યો એમ.
કેમ લ્યો ખેડો લ્યા.
ના તમે જો, અમે જઈને આવ્યા હો.
હારું હડો તો જો અમે તો જતા તાવડી જાવી.
આ બોળીઓ લોહી પીજું હું આ આવ્યો હું.
એ પેલા શકરો ભાઈ શું કહેતા હતા કોઈ ખબર બીજી પડે ના મને. મારું બધું ઓછું અભળાય છે, કોઈ ખબર ના પડી કે શું કરતા હતા કે નતા કરતા. હવે તો મારા આઢો કેટલે છે ઘરે છે કે ને પેલો ભણ્યો મારો ઓળો શું કે વખો બીજો ના પડાવતો સારી વાત છે. જો હડો તો આવડ્યો મને તો તારે આઢુને તો લ્યો હો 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 કેવડી મોટી બિલ્લી છે. હું તો પેલા શંકરને સડાવા સારું કરીને પદડો ગોચામ થતો ને આ તો કેવડી કરી છે. લ્યો લ્યો કોમ થઈ જાય. વાતે તો લઈ જવા છે બિલ્લું ને બધું. મારે વાવું કે કરી
આ ભોણિયો હોય રમતો તો ને જો ચેમણા અમારો બેટો ચેક હમણાં ઓળબો લઈને આવશે. અરે જો તો હશે.
આઢો
ઓહો, આવરા આવરા આવરા, પધારો પધારો. હા હા, ડુબી આયા. રામ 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 રામ.
મેરે આઢુ જીગર કે જાન.
अरे आप इतने हिंदी गाने कहाँ से सीख गए आड़ू जी? आइए आइए, बैठिए बैठिए बैठिए।
અરે આઢુ આપણે તો આઢુ આઢુ નો પ્રેમ જ એવો છે, શું વાત કરો.
બેહો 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 બેહો.
કોઈ વખો બીજો નતો પાડતો?
વખાની તો વાત જ છોડો.
શેની જ આવું છે, કે જ આવું છે?
અલ્યા વખાની તો કોઈ વાત જ છોડો, વખો તો આમ હદ વગર નો કરે.
અરે એવું શું તમારે આફત આવી પડી છે? આટલો વખો પડ્યો પર ને શું?
અરે આ આફત તો મોટું આવ્યું તું તે આમ આમ ઝાડ ના ઝાડ ઉખાડી નાખે એવું આફત છે.
એટલે ઓમ આમ કૂદતું કૂદતું શું કૂતરું બીજું એક ભૂંડ
ઓ અલ્યા ભૂંડ કરતા ઘણું ખતરનાક છે આ તો. તો
શું ખતરનાક છે યાર.
આ ભોણિયો ભોણિયો ઠણ ઠણ છે ઓળબા લાઈ લાઈ મારે ચેટલાનું વાપરવું?
ઓવે આડું પણ હવે એને થોડું બાપડાને મગજ એમ થઈ તો તમે એ નથી ખબર.
એટલે મને તો ખબર છે, પણ તમે એક તો તમે વાપરો નહીં.
એના હારું તો હું છે, એના હારું તો હું છે અને રળો મિલતો નતો, તો તમારા ભરોસે મિલ્યો.
સારું તો હવે તમે કોઈ કોમથી આયા કે પછી ભણિયા તો આટલામાં જ ચક હશે, રમતો જ હશે આજુબાજુ.
શું રે છે ને રેગણો?
અરે આ રેગણા નહીં, આ આપણે ભણિયો હોય તો હોય જ છે. કીધું આગો પાછો હશે, હમણાં આવશે.
ઓવે મારે ભાળવો છે, મને 4-5 દાડા થઈ ગયા. આટલા દાડા હું હેરાન કરતો વખો પડતો, પણ એના વગર તમને ઘડીએ ના ફાવે હો મારું શું.
હવે એ વાત તો હાચી, મારે બધું છોકરા વગર તો ના ફાવે.
ના ના ઘડીએ નહીં, મને આમ કોઈ ચેન જ ના પડે.
છોકરા તો આપડે
હું જ આમ નતું પડતું. હું કીધું કાલે આવતો તો પણ કોમમાં પડ્યો છે, પછી કોઈ આવી ગયો ના.
વાત હાચી. એ તો મને અરે વોભળો આ એમ આમ ધમાલ કરે ને ધમાલ, તો એમ હું એને વગર 5 મિનિટ ના રહે કોઈ, એને મારે ગમે ત્યાંથી ગોતીને લાવવો પડે.
હા હવે પણ કરો બીજું હવે
બસ હમણાં બેઠા હતા.
એમ.
હવ
અને તમારે તો છોકરો છે ગયો. અને હાસુ પેલા શકરોતીની દાતા હતા જ કોક આમ બે કાકો ભત્રીજો કચપચ કચપચ વાતું કરતા હતા, મને તો કોઈ હુળ જ પડી ના.
એ તો તમે એની વાત છોડજો, તમે મને વાત યાદ મતલબ રાવો એરી ભલા આદમી વાત નહીં.
ચી વાટી
આ પેલા શકરાજીની તમે વાત કરી કે નહીં, એ વાત તો મને યાદ મતલબ રાવો.
ઓવે ચમ એવું તો શું શું
અરે અત્યારમાં હોય આયા કે તો હવે આ ભણીએ થોડુંક, આ તો હવે એને પેલું મગજ એવું છે, એની થોડુંક આમ કોઈ આગા પાછું કોઈ કીધું તો ચા પીવા ના બેઠા ભલા ઋષિ બળીને હેડ્યા પરા લ્યો.
ચી ચકલી પીવા ના રહ્યા?
ચા પીવા ના બેઠા, ઋષિ બળીને હેડ્યા પરા લ્યો.
ઓવે ચા કોક
હવે મો ઈ ના કરતા તો હું આનું ઘણું રાખું છું, ઈ ના ના બેઠા કોઈ નહીં તો ફેર આવશે તારે.
ઓવે તેમાં સડા મુઢે જાતા હતા. મું કીધું હોય ને કોઈ હાફ બીજો કોઈ આભળો પરોખ શું છે યાર.
અલ્યા તમને મળ્યા તા?
હું મને વાટી ભેળા છે હતા.
શું કહેતા તમને? શું કીધું
શું ખાધું?
તમને? શું કીધું પછી એની?
ઓવે ઈ તો વિચાર હું આમ કરીને કે મને મશહૂર કાઢી છે ને એમ કરતા હતા. મું કીધું લાવો કોટો કાઢું.
અલ્યા તો જૂઠું બોલે તો છે દેવા ફેંકવું છે, ફાડું ફાડું
ના ના આડો તમારે બધા તમારા ભાઈ રહ્યા ને આમ એક નંબરના ફરેલા હો પાછા. હા
મૂલ ગમે તેવા છે તો એમ મૂલ અમારા ઘરવાળા છે, પણ મેં એને શું કર્યું તો ખબર, અમારા કુટુંબ ના છે, પણ તો એ તારમાં ભણિયાને જે તે બોલતા હતા મેં થોડાક સાપડાયા હતા એટલે તમારા ઉપર ઋષિ બલ્યા છે.
હા ઓવે તેમાં તો આમ ખાન ખાન કરતા હતા આમ
ઓવે એટલે મેં થોડાક હમણાં ઉધડા લીધા હતા.
મન કી હો દઈ ગયું છે ને કોટો નું આ તો તેમાં આ તો પેલા આબરૂ જતી રહેતી છે.
ઓવે ભણિયાને મારા બધું ચી બાજુ છે, હું થોડો લેવાનો લાવું, તમે બેહો.
ચિયો વણ્યો?
આ ભણો ભણો કીધું મેં આ બાજુ રમતો હોય તો હું લેતા આવું, તમે બેહો.
હા એન હવે એને લાવજો, એને લાવજો, મને ઘણા દાડા થઈ ગયા છે. તમે લાવો ચઈ જો.
એટલે ડોકા ફેંકી નાખે, ઉતર ઉતર નાખા ઉતર.
પેલે આપણે ફેર નાખવા નહીં.
મોબાઈલ હું તું નાખા ઉતર, એક વાત કહું.
હા,
અમારા આઢુ આયા છે, તારા બાપો આયા છે,
તમારે હાટું મારે બાપા ચમ થાય
ઈ તો જબર છે, તને ખબર ના પડે. તું હેડ દેખો છે બેઠા છે જો.
કે આ તો મારે કાકો થી મહાલા.
આ તો ઈ તારે
હા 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 આયરો આયરો છોકરા, તારા વગર
આ કાકો આયો.
આ લાયો તમારો છોકરો.
તો મને ઘડીએ નતું ફાવતું લ્યા. તને રેવરાતું તું?
આ મારે છે મહાલો મન તો. આ મારતો તો આ મારે છે.
હા આઢું મારતા હતા તમે?
એટલે આ તો એને હવે તો આ તો ખાલી એમ વાતો કરે છે.
ના રે, એમ તો અમારે કોમ, તમારે કોમ તો પાછો ઉડી ઉડીને કરતો હશે.
એનો હું કેટલો રાશ્યો છે એનો, એના હારું કરીને તો હું પેલા મારા કુટુંબ વાળાને ચા પીવા નતા બેઠા એટલા હોય પેલું કર્યું, મેં પછી પીને થોડા પેલા કર્યા.
ઈ તો તમારે કુટુંબ વાળા એવા છે ને કે હાવ તો અમારે એવો નથી પાછો.
અત્યારે મેં એ ઓલા આ હતા ને એને કોઈ ગટો તો એ મને માર્યો હતો.
ખોટી વાત. એટલે એ આમ ગટો ગટો ના કહેવરે, કુક વાપરે આજુબાજુ તો તારે તો જતું રહે, પણ મારે વાય રહેવાનું છે.
એ તો ગટો છે, ગટો જ ગુપતા
લે હવે રેવાડી હેડી. અને હું તને લેવા આવ્યો છું આપણે. હવે આઢોતર હું તો લઈને હેડું પણ તમારે ભણા નહીં.
હમણાં રોકે આયા છે આ તાર
નહીં આવું હાલ
અલ્યા અલ્યા હામો રે કે આઢું આવું ને આવું કરતો હશે આજે.
મારો બેટો આ જોજો, આ કરે છે પણ આ ઓના કરતા ભૂંડું, ઓના કરતા ભૂંડું કરે છે.
હાથ લઈ રોકું.
ત્યાંમાં પણ હવે તમારા ગામ વાળા બાપ.